નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો આપની મનપસંદ CHANCHUPAT NEWS channel અને હું છું આપનો પ્રવીણ પરમાર. લઈને આવ્યો છું એક મહત્વના સમાચાર. જુઓ, અમુક ખનીજના અધિકારી કેવી પ્રશંસનીય કામગીરી કરે છે, જે ખનીજ અધિકારીના માર્ગદર્શનથી થાન તાલુકાના ચોરવીરા વિસ્તારમાં ચાલતું ખનીજમાં ખનીજના કુવા, ટ્રેક્ટર અને ખનીજ સંપાદાને જપ્ત કરી કામગીરી કરે છે અને એની સામે આ જ ખનીજના અધિકારી ખોડું ગામમાં વિનય ડોડિયા જેવા ગૌચરની જમીનમાં ખોદકામ પણ અટકાવી શકતા નથી. હાલમાં આપ જોઈ શકો છો કે હાઈ ટેન્શન લાઇન અને વીજ મથકની બાજુમાં સરકાર સાથે જી હજુરી કરતા છે. શેખપરથી એચટી મકવાણાના દબાણના કારણે હવે ખોડું તરફ પ્રયાણ કરેલા કરસન જેવા લોકોને કેવી રીતે છાવરે છે, જુઓ વિગતવાર શું છે હકીકત આપણી મનપસંદ CHANCHUPAT NEWS channel પર. આવા જ એક્સક્લુઝિવ સમાચાર જોવા ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
જીવ જંતુ પણ હમ. ડાર જે કહો તમે, હોલ પાડીને અંદર ડાર કરીને જે વિસ્ફોટ કરીને જે ફોડે એ ક્યાં કઈ જગ્યાએ?
વિસ્ફોટ કરવામાં એવું છે કે આ આ જે કડ છે જગ્યા, આ જગ્યા ઉપર નજીક આવો એટલે તમને બતાવું, તમે જોઈ આ જગ્યા ઉપર એ લોકોએ હોલ પાડેલો છે.
હા,
આની અંદર આ સોથી એંશીથી સો ફૂટ આ ડાર પાડે ઘાતક વિસ્ફોટકથી અને પછી વિસ્ફોટ કરે.
એમ. હમ
વિસ્ફોટ કરે એટલે તમે આ હાઈ ટેન્શન લાઈન બાજુમાં જોઈ લો કેટલા મીટરની દૂર છે, જોઈ લો તમે આ લાઈનની શું હાલત થાય.
હમ દસ ફૂટે નથી.
પંદરથી વીસ ફૂટના અંતરે આ હાઈ ટેન્શન લાઈન છે, એટલે આની શું હાલત થાય તમે જોઈ લો.
હમ આ પથ્થર તોડવા માટેનો ઉપયોગ કરે છે એવું?
આ પથ્થર તોડવા માટે અને આ ગૌચરનો સર્વે નંબર, આ ગૌચરની અંદર હાલમાં પથ્થર કાઢે.
નીચેનો ભાગ છે ને.
હા, ભડાકો કરે ને તો એના પ્રેશર નહીં સર, ધ્રુજારી નહીં સારી પડે.
એ ભડાકો થાય એટલે થોડો થોડો તારો પડતો હોય, આઈન પગમે ભડાકો થયો હોય. વેળાવદરના રોડ ઉપર સાસઠ કેવી સબસ્ટેશનનો હાઈ ટેન્શન લાઈન છે. હાઈ ટેન્શન લાઈન અને જોઈ લો તમે હાઈ ટેન્શન લાઈનની બાજુમાં છે ભાઈ. હાઈ ટેન્શન લાઈનથી એક્ઝેક્ટ દૂર પાંચ દસ મીટર દૂરના અંતરે છે આ ખોદકામ.
અ, મારું નામ વિષ્ણુભાઈ માલાભાઈ, ગામ ખોડું, સાવધરિયા પરિવાર.
તમારું નામ? શું તમને શું તમને તકલીફ છે?
હવે ઉપરવાળો ઉપરવાળો હવે રૂઠ્યો છે. હવે ભાજપવાળાને કે હવે પાણા કાઢવાનું બંધ કરો બસ.
ક્યાં ગામમાંથી?
ખોડું ગામમાંથી, જેથી ગૌચર ખરાબ રક્ષા રહે, નહીં તો ઉપરવાળો આવનાર સમયમાં રૂઠશે.
એમ?
અને ભાજપથી અમને બચાવો. અને હવે લોકોને જાગૃત કરવાના છે.
ઓકે.
મારું નામ બુટાભાઈ રબારી. હાલ જે અમે ગૌચર અને ખરાબાના પ્રશ્ન માટે જે લડી રહ્યા છીએ બે ત્રણ મહિનેથી, એની અંદર હાલ અમે સ્થળ ઉપર છીએ કે બારસો અઠ્ઠાવન સર્વે નંબર, એના અલગ અલગ પૈકી ભાગ ચોસઠથી પાસઠ છે. એની અંદર ગૌ આ પૈકી ભાગની અંદર ગૌચર છે. ગૌચરની અંદર હાલ પથ્થર કાઢવામાં આવે છે. આ પથ્થર કાઢવા માટે એ લોકો પાસે એટલા ભયંકર વિસ્ફોટકો હોય છે કે એ લોકો સો સો ફૂટના ખાડા કરીને અંદર ભયંકર વિસ્ફોટ નાખી અને બહુ મોટા પાયે વિસ્ફોટ કરે છે. અને એ વિસ્ફોટથી એક હાઈ ટેન્શન લાઇન હાવ નજીક છે, અહીંયાથી દસ ફૂટ જ એ લોકોએ ડાર પાડેલો છે. પછી એ સિવાયના એક આ છે વીજ લાઇન, પછી હાઈ ટેન્શન લાઇન, ટોટલ ત્રણ હાઈ ટેન્શન લાઇન અને પ્લસ અહીંથી મુખ્ય માર્ગ જવા માટેનો રૂપાવટી ગામ જવાનો રસ્તો છે. આ મુખ્ય રસ્તા ઉપર આ લોકો કોઈ પણ ટાઈમે મોટા હાઈફાઈ વિસ્ફોટ કરે છે. તો એ જ્યારે અહીંથી રાહદારીઓ નીકળે ત્યારે એ વિસ્ફોટના કારણે પબ્લિકને એટલો ડર લાગે છે કે પબ્લિક અહીંથી નીકળવામાં બીવે છે કે ભાઈ અમારે નીકળવું હોય તો કઈ રીતે નીકળવું, આ લોકો વિસ્ફોટ કરે તો પથ્થર વાગી જાય. અને આ પથ્થરની અંદર આપ જોઈ શકો છો કે કેટલા ફૂટના ઊંડા ઊંડા ખાડા કરેલા છે. અને આ હાલ ગૌચરની અંદર સર્વે નંબર છે. અને મારું તંત્રને કહેવાનું એટલું જ કે વઢવાણ મામલતદાર, વઢવાણ પ્રાંત અધિકારી અને સુરેન્દ્રનગર ખાણ ખનીજ ખાતું આ શું કરે છે? અત્યારે બે દિવસ પહેલાં ખાણ ખનીજના રોયલ્ટી ઇન્સ્પેક્ટર આ જગ્યા ઉપર ગૌચરના સર્વે નંબરની અંદર રોયલ્ટી પાસ કરવા માટે એ લોકો માપણી કરી અને આ વ્યક્તિઓને પરવાના મંજૂર કરેલ છે. મને જાણવા મળ્યું ત્યારે હું તે જગ્યા ઉપર સ્થળ ઉપર જઈને અમે માલધારી લોકો એ બંધ કરાવેલ કામ અને એ લોકોને અમે બંધ કરાવ્યું તો એ લોકો પ્રોટેક્શન મંગાવ્યું. ખનીજ ખાતાના સાહેબ આવ્યા તો એ લોકોએ અમને જવાબ ન આપ્યો કે ભાઈ તમે કયા સર્વે નંબરની અંદર મંજૂર કરો છો આ ખનીજ આ કિંમતી ખનીજ છે, આ ગૌચરની અંદર આ લોકો ખોદકામ કરે છે. હાલ એકસો પચાસ વીઘાની અંદર આ સરકારી ગૌચર નીમ કરેલ છે ગૌચર.
એટલે સરકારી જમીન છે ને, એમાં હાથ બાર તમારા તલાટી પાસે છે? આના હાથ બાર
હા હા, હાથ બાર છે. અત્યારે હાલની અંદર અમે ગૌચર ખરાબાની માપણી ચાલુ છે, એની અંદર ગૌચરના સર્વે નંબર ચાર તો મપાઈ ગયા છે.
એને એમને જે તલાટી છે એને કંઈ રોજગારમાં કોઈ કરેલું આનું આ ગૌચર છે એવું?
હા, તલાટી પછી ડીએલઆર કંપનીવાળાએ પણ રોજકામ અહીં ત્રણ દિવસ પહેલાં જ કરેલું છે કે આ ગૌચર, આ ગૌચર છે.
એમાં ગૌચર છે. અને આ ખનીજ જે કાઢે છે કોણ કોણ કાઢે છે અને કયા કયા જ્ઞાતિ બેઝના આધારે અમે મંજૂરી મળેલી છે?
ખનીજની અંદર મોસ્ટ ઓફ દલિત સમાજના લોકો અને ઠાકોર સમાજના લોકો કાઢે છે અને હાલ દલિત સમાજના બે ત્રણ લોકોના પરવાના મંજૂર પણ આ લોકોએ કરેલા છે. અને એક મારા અંદાજે દલિત સમાજના એક ભાજપના મુખ્ય આગેવાન એવા કરશનભાઈ દલિત સમાજના છે.
કોના કોના થયેલા છે?
એમની સરનેમ મને ખાસ યાદ નથી, પણ કરશનભાઈ નામ છે, સોલંકી કરશનભાઈ નામ છે શેખપરના.
સોલંકી સોલંકી શેખપરવાળા શેખપરવાળા
જે લોકોને ત્યાં શેખપરની અંદર પણ એક પ્લાન્ટ છે વેરુનો, અને એ લોકોને હાલ આ જગ્યા ઉપર પરવાના મંજૂર કરેલ છે.
એટલે ભાજપમાં છે એવું તમને ખબર છે એમ ને?
એ હું સારી રીતે એ લોકોને જાણું છું, કારણ કે એ લોકો ભાજપની અંદર એકવાર સદસ્ય રહી ચૂકેલા છે અને શેખપર ગામની ગામના તે માજી સરપંચ પણ છે.
એટલે એને મળેલી છે એમ ને?
હા, એ લોકોના પરવાના મંજૂર કરેલ છે. તો હારે ખનીજ ખાણ ખનીજના રોયલ્ટી ઇન્સ્પેક્ટર પણ એમની સાથે જ હતા.
ને અગાઉ જે કોઈ સુમેરા કરે તો એ આ કરશનના કંઈ સગા હતા, એના કારણે થઈ હશે કદાચ ખરી?
હા હા, એકસો દસ ટકા એમ એ ડિટેલ મારા સુધી પણ આવી હતી, પણ મેં એટલું બધું અંદર ડિટેલમાં જાણ્યું નથી, કારણ કે અમારો હાલ ગાયોના ગૌચર છૂટા કરવા માટેના અમારા જે પ્રયત્નો ચાલુ છે એની અંદર આ લોકોએ આવું કામ કરેલ છે.
સત્તા પક્ષમાં આગેવાન છે એટલે મળી હશે એવું લાગે છે તમારા મુજબ?
હા, હંડ્રેડ પર્સન્ટ.
અને ખનિજમાં પણ એના નાતીલા સગા હોય અધિકારી તરીકે, એટલે મિલીભગતથી આ થયું હોય એવું.
હા હા, છે જ તે ને. હા, એકસો દસ ટકા.
બાકી સરકારી ગૌચર આપી શકાય ખરી કોમ તમારા ધ્યાન તલાટીમાં?
ના ના, ગૌચર જે છે એ તો ગાયો માટે રજવાડા વખતના, અંગ્રેજો વખતના છોડેલા છે રજવાડાઓ. અત્યારે તો આ બીજેપી સરકાર આ ગૌચરને વેચવાનું કામ કરે છે, નહીંતર હાલ
હા, એમની આ ભૂમાફિયા મળેલા હોય એવું લાગે છે, ખનિજ ખાણ માફિયા રે?
હા એકસો દસ ટકા. આ તમે સમજી લો કે આ ખાણો તમે જોઈ લો, આવી વીસથી પચીસ ખાણું છે, સો સો પાંચસો પાંચસો ફૂટના ખાડા આ લોકોને રહેમ દ્રષ્ટિ નીચે જ થાય છે.
હા હા,
એ લોકોને દર મહિને હપ્તા સિસ્ટમ ચાલુ છે, કારણ કે એ લોકોને જ્યારે હું વિડીયો પ્રસાર કરું કે કોઈ પણ મીડિયાવાળા આવે અહીંયા, તો એ લોકો બે ચાર દિવસ આવી અને ગાડીઓને ગારવાનું બધું બંધ કરાવી દે છે, પછી પાછું હતું એમને ચાલુ થઈ જાય. તો અમે રોજે રોજ આનું કઈ રીતે ધ્યાન રાખીએ? આ
એમની આ જે રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે એની કોઈ ભૂમિકામાં હશે તમને લાગે તમને?
હા, અમે શંકાના દાયરામાં જ છે, કારણ કે રોયલ્ટી ઇન્સ્પેક્ટરને ખબર જ નથી કે આ જગ્યા ઉપર ગૌચર છે કે શું છે. એમ એ લોકોની એક હા હા એમના એક રોયલ્ટી ઇન્સ્પેક્ટર સાથે મારે ચર્ચા થઈ તો એક ઇન્સ્પેક્ટર એવું બોલ્યા કે હજુ મંજૂર નથી થયા પરવાના, અને મેન જે ખનીજના મેન સુપરવાઇઝર છે એ લોકોએ એવું કીધું કે પરવાના મંજૂર થઈ ગયા છે ને માપવા.
એમને એમને મંજૂર કરી નાખી?
બેયની અલગ અલગ નિવેદન છે.
એમાં એવું હોય કે મંજૂર નથી કે આ રિન્યૂ કરવાનો હોય. અગાઉ કોઈ મંજૂર થયા પછી અમુક ટાઈમે રિન્યૂ કરવાના, રિન્યૂ કરવાના બાકી હશે એવું શોર્ટ બને.
નહીં નહીં, મને ખ્યાલ છે ત્યાં સુધી એ લોકોનું એવું કહેવું હતું કે આ બે હજાર અઢારની અંદર આ લોકોએ માંગણી કરેલી અને હાલ એ લોકોને પરવાના આપેલ છે. તો અમે એવું તંત્રને સવાલ કરીએ છીએ કે હાલ તો અમે ગૌચર ખરાબાની માપણી કરાવી છીએ. અમારે અહીંની ખોડું ગ્રામ પંચાયતે સાઠ સાડા સાઠ એકસઠ હજાર રૂપિયા ભરી અને હાલ માપણીનું કામ ચાલુ છે, તો આ તંત્રને ધ્યાને નહીં આવતું હોય?
તમારી માંગણી શું છે હવે?
અમારી માંગણી એક જ છે કે હાલ આ કોઈ જ સર્વે નંબર ઉપર એક પણ પથ્થર નીકળવો ન જોઈએ. આ અમારા માલધારી સમાજને હવે ક્યાંય પશુ ચરાવવા માટેની કોઈ જગ્યાએ જગ્યા જ નથી, કારણ કે ગૌચરની અંદર જ આ લોકોએ મોટા મોટા ખાડા કરી નાખ્યા. હવે અમારી પાસે ગૌચર ક્યાંય બચ્યા નથી. ક્યાંક ને ક્યાંક પંદર વીસ ત્રીસ વીઘા જેટલું છે, તો એની એ તો અમને અમારા દીકરાથી પણ વધારે વાલું, એટલે એની એની અંદર તો અમે કોઈ પણ પ્રયત્ને લડી લઈશું. અમે કોઈને એક વેંત પણ જમીન ખોદવા દઈશું નહીં આ જગ્યા ઉપર.